વડોદરામાં MGVCL દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરનો છેલ્લા કેટલાક દિવસથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આજે વડોદરાના સુભાનપુરા સ્થિત MGVCLની ઓફિસ બહાર સ્થાનિકોએ સ્માર્ટ મીટરનું બેસણું યોજીને વિરોધ કર્યો. સ્માર્ટ મીટરના બિલ ભાર સહન ન થતા શ્રીરામની ધૂન બોલાવી મૌન પાળ્યું હતું. સ્થાનિક લોકોએ MGVCLના અધિકારીઓને જૂના મીટર લગાવવા માંગ કરી હતી. સ્માર્ટ મીટરથી પડતેલી મુશ્કેલીઓને લઈને મહિલાઓએ જણાવ્યું હતું કે સાત હજાર પગાર છે અને છ હજાર બિલ આવે છે. આ સિવાય એક મહિલાએ તો મરવાની તૈયારી પણ બતાવી.
પગાર અમને એક ઓફિસના સાતસો આપે, મહિને દસ ઓફિસ કરીએ ને તો અમને સાત આઠ હજાર મળે. બિલ અમારું મહિનાનું સાડા ત્રણ, મહિનાનું બે મહિનાનું સાડા ત્રણ હજાર આવતું હતું, તો હમણાં મહિનાનું છ હજાર.
તમે જોવા તમે કેવી રીતના જીવી રહ્યા છે. દસ વાગ્યા લગીને સાયલામાં બેસી રહીએ કે ના, લાઇટ બિલ ઓછું આવે, લાઇટ બિલ ઓછું આવે. બે દિવસે એમ થાય કે ના ના, અહીંયા આવીને મરવાની તૈયારી કરી હતી. પછી બધાએ ફેસલો કર્યો કે ના ચલો, એવું ના કરો, મરવું નથી, ભેગા થઈને જઈએ. એટલે અમે અહીંયા આવ્યા છે.
છેલ્લા કેટલાક દિવસોથી વડોદરા સહિત રાજ્યભરમાં સ્માર્ટ મીટરને લઈને લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને પગલે રાજ્ય સરકાર દ્વારા હાલ પૂરતા નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી પર રોક લગાવાઈ છે. જો કે જે લોકોના ઘરમાં સ્માર્ટ મીટર લાગી ગયા છે તે લોકો આ મીટરમાં આવતા બિલથી ત્રસ્ત થઈ ગયા છે અને તેનો વિરોધ કરી રહ્યા છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.